પાલીતાણા નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે ગટરની સમસ્યાઓથી વોર્ડ નંબર 3ના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વોર્ડ નંબર 3માં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરના પ્રશ્ન લોકોને માથાના દુખાવા સમાન બન્યો છે. આ વિસ્તારના લોકો અનેકવાર રજૂઆત કરીને થાકી ગયા છે, પરંતુ ભ્રષ્ટ નેતાઓ અને નગરપાલિકાના બાબુઓ લોકોની રજૂઆતને જાણે ઘોળીને પી ગયા હોય તેવો ઘાટ ઘડાયો છે. ખુલ્લી ગટરોના પાણીના કારણે લોકોનું આરોગ્ય પણ જોખમાઈ રહ્યું છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ વધવા લાગ્યો છે. નાના નાના ભૂલકાઓનું આરોગ્ય પણ ખતરામાં છે, પરંતુ પાલીતાણા નગરપાલિકાનું પેટનું પાણી પણ હલતું નથી. આ સમગ્ર મામલે વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ સાગઠિયાએ શું જણાવ્યું, આવો જાણીએ.
કિરીટભાઈ સાગઠિયા, નગરપાલિકા વિરોધ પક્ષના નેતા. પાલીતાણા શહેરમાં વોર્ડ નંબર 1થી 9 આવેલા છે. એમાં અલગ અલગ વિસ્તારોમાં જ્યાં જ્યાં મને રજૂઆત મળેલી છે એ દરમિયાન મેં નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રાદેશિક કમિશનર તેમજ મુખ્યમંત્રી કાર્યાલયને 21/11ના રોજ મેં પત્ર લખેલો છે. એમાં ખાસ કરીને શક્તિનગર વિસ્તાર એટલે કે વોર્ડ નંબર 3, પરિમલ વિસ્તાર, આવા અનેક પ્રકારના વિસ્તારોમાં લગભગ 15થી 17 જગ્યાએ જે ગટરનું પાણી ખુલ્લું છોડવામાં આવે છે અને અથવા તો ગટરો ઉભરાય છે, એની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારના નગરપાલિકાના વહીવટીતંત્ર, જવાબદાર અધિકારીઓ તેમજ પદાધિકારીઓ કોઈ પણ પ્રકારના પગલાં ન ભરતા હોય, જેના કારણે વોર્ડ નંબર 3ની અંદર તો ભારે મુશ્કેલી છે. કોઈ પણ માણસનું દેહાંત થઈ જાય તો સ્મશાન યાત્રા અથવા તો ત્યાં સારા મોડા પ્રસંગો કરવા હોય એમાં પણ ભારે મુશ્કેલી પડતી હોય લોકોને, અથવા રોગચાળો પણ, ગટર જાહેરમાં ઉભરાય એટલે રોગચાળો પણ વકરી શકે છે. આ બાબતે તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પણ નિર્ણય કરવામાં આવતો નથી. આનાથી પાલીતાણા શહેરની આમ જનતાને ભારે મુશ્કેલી પડતી હોય, એટલે તાત્કાલિક ધોરણે આ ગટરોના કામ જે રહ્યા એ સારી રીતે યોગ્ય રીતે કરી અને લોકોને આમાંથી રાહત મળે. આ અંગે ભવિષ્યમાં આ કામગીરી કરવામાં નહીં આવે તો અમારા પક્ષ દ્વારા અને પાલીતાણા શહેરની આમ જનતા સાથે અમે વિરોધ પક્ષ તરીકે ભવિષ્યમાં ઉપવાસ આંદોલન પર બેસવાની ફરજ પડશે તો એ કાર્ય પણ અમે કરીશું.
આમ તો પાલીતાણાને પવિત્ર તીર્થ નગરીની ઉપમા આપવામાં આવી છે, પરંતુ અહીંયા સ્વચ્છતાના લીરે લીરા ઉડી રહ્યા છે. વોર્ડ નંબર 3માં છેલ્લા 5 વર્ષથી ઉભરાતી ગટરની સમસ્યાના કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વિસ્તારમાંથી પસાર થવું એટલે ગટર ગંગાની દુર્ગંધ લઈ પસાર થવું પડી રહ્યું છે. અહીંયા નગરપાલિકાની બેદરકારીની વાત કરીએ તો ગટર લાઈન નાખી પરંતુ જોડાણ કરવાનું નગરપાલિકા ભૂલી ગઈ છે. ઓછામાં પૂરું આ જ રોડ ઉપર પેવર બ્લોક નાખી અને બુદ્ધિનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે, જેના કારણે આ વિસ્તારના હજારોની સંખ્યામાં રહેતા રહીશોને હાલ ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે, પરંતુ નિર્ભર તંત્ર નગરપાલિકાના પેટનું પાણી પણ હલતું નથી.
મગનભાઈ બચ્ચુભાઈ ડાઠિયા.
સમસ્યા અમારે ગટર લાઈન ચાલુ નથી કરેલી, બધું ઉપર થઈને પાણી જાય છે. અમારા દરવાજા સામેથી જાણે નદી જતી હોય એવી રીતે બધું પાણી જાય છે. તો આને ગંદુ પાણી, શક્તિનગર, હા.
વોર્ડ નંબર 3.
આ બધું આ પ્રોબ્લેમ અમારે ત્યાં શક્તિનગરમાં છે જ, પણ અમને આશ્વાસન આપે છે ખાલી, અમારું કામ થતું નથી.
ગટર સાહેબ ઉપરથી ઉભરાય છે, બાળકો નાના નાના માંદા પડે છે. તો તમે જો ત્યાં સ્થળ ઉપર આવ્યા હોય ને તો પાણી ખુલ્લામાં આમ જાય છે ગટરનું બધું.
આપણા દરવાજાની સામે જાણે નેરું જતું હોય એવી રીતે બધું ગંદુ પાણી, બોલો, આટલી તકલીફ છે સાહેબ.
તે સમયે લાઈન મૂકી દીધેલી છે. મેન પમ્પિંગ અને જોડાણ બાકી છે. અમે એક વાર બે વાર ગયા હતા જોવા ત્યાં, એટલે જોડાણ નથી, એટલે કોળિયું પાણી તો ક્યાંય જાય નહીં, પાણી બધું ઉભરાય.
જોડાણ
આ લોકોએ કનેક્શન જોડી દીધેલા છે ઘરના.
પણ તો ઉપર બ્લોક નાખી દીધા, એ લોકોએ જોડાણ આપવાનું કીધું ત્યારે કોકે જોડ્યા છે અમુક, બાકી અમારે તો છે જ નહીં લાઈન.
ગટર એટલે જોડાણ છે, એ પાણી ક્યાં જાય? કુંડિયું.
સાહેબ કામ ચાલુ છે ત્યાં રોડ ઉપર, તો હારે હારે, હા નહીં બ્લોક નું નહીં, ગટરનું.
હા હા બ્લોકનું? ગટરનું.
તો હારે હારે અમારું થોડુંક બે જ લાઈન છે સીધી.
કનેક્શન અપાઈ જાય એમ ને?
હા, કનેક્શન બે અપાઈ જાય નીચે, રેડી થઈ જાય.
બે ભાઈનો નંબર ક્યાં જાય ભાઈ? એને વાતે કરી છે, તમે સ્થળ ઉપર જાઓ એટલે
હારો હાર થઈ ગયું હોય તો સાહેબ સારું પડે, કેમ કે આટલા વર્ષોથી અમે એમાં ગંદામાં જ અમે દિવસો કાઢીએ છીએ. બાળ બચ્ચા બીમાર પડી જાય, મચ્છરે તે એટલા બધા થઈ ગયા, કારણ ઉપર બધું સાબુનું પાણી, ગંદુ પાણી, અને એમાં મચ્છર થવાના જ છે.
શું આપણે અપાઈ દેશું ને?
હા, એનું થઈ જાય નો.
કોને આપણે પ્રોજેક્ટ વાળાને કઈ રીતના કહેવાનું?
એને અત્યારે જોવા જ મોકલ્યો છે. એનું જોડાણ થાય ને, ભાઈ જાય ને એટલે બતાવી દે તમને.
કેટલા ઘરને આપણે જોડાણ?
તાકીદે આ સમસ્યાનો ઉકેલ આવે તેવી માંગ આ વિસ્તારના રહીશો કરી રહ્યા છે. પાલીતાણા નગરપાલિકા પાસે એક પણ એવું વાહન નથી કે જે ઉભરાતી ગટરની સમસ્યાનો ઉકેલ લાવી શકે, જેના કારણે લોકોને તેના સ્વાસ્થ્ય પર મોટી અસર પડી રહી છે. નગરપાલિકાની કચેરીમાં વોર્ડ નંબર 3ના સ્થાનિકો રજૂઆત કરીને થાકી ગયા, પરંતુ ઉભરાતી ગટરની સમસ્યાઓનો કોઈ ઉકેલ લાવી શકાયો નથી. નેતાને જાણે મત આપીને રામ રાજ્ય અને પ્રજા સુખી જેવો ઘાટ ઘડાયો છે, ત્યારે આ ઉભરાતી ગટરની સમસ્યાઓથી લોકોને ક્યારે મુક્તિ મળશે એ એક મોટો પ્રશ્ન બન્યો છે. જોકે આ અંગે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓને સંપર્ક કરવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો તો નગરપાલિકામાં કોઈ જવાબદાર અધિકારી કે પદાધિકારી હાજર જ ન મળ્યા. રામ રાજ્ય અને પ્રજા સુખી જેવો ઘાટ છે તેવામાં કોણ સાંભળશે લોકોની આ વેદના? હાલ ખુલ્લી ગટરના દુર્ગંધયુક્ત પાણીથી લોકોના ઘરે ઘરે માંદગીના ખાટલા છે. ક્યારે આ સમસ્યાનું નિરાકરણ આવશે તે એક મોટો પ્રશ્ન બન્યો છે. રિપોર્ટર વિજય જાદવ, સંવાદ ન્યૂઝ, પાલીતાણા.